તમારો સવાલ પૂછો.
અત્યારે તમે કીધું કે ઈશ્વરે આપણા બધા પાપ માફ કરી દીધા છે ને આપણને ધોઈ કાઢ્યા છે, યસ, તો એવું કહેવામાં આવે છે કે ન્યાયના દિવસે તમારો ન્યાય કરવામાં આવશે.
આપણને સ્વચ્છ કરી દીધા છે. યસ, બિલકુલ.
એ શું?
એમનો સવાલ સમજ્યો?
યસ.
કે જો આપણા પાપ ધોવાઈ ગયા છે તો પછી છેલ્લે પ્રભુ આગળ ઊભા રહેવું પડશે, ન્યાયાસન આગળ ઊભા રહેવું પડશે. અને એ વચન બી આપણે એકવાર વાંચીએ. એમણે જે સવાલ પૂછ્યો, રોમ 14:12, હું વાંચું છું, ખાલી અહીંયા ધ્યાન આપો, ખાલી ધ્યાન આપો. એમણે કીધું ને કે ન્યાયાસન આગળ ઊભું રહેવું પડશે, મતલબ કે આપણામાંના એકે એક જણે ઈશ્વર આગળ પોતાનો હિસાબ આપવાનો છે. રોમ 14:12. એટલે એ તો નક્કી છે કે હિસાબ આપવાનો છે, તો હિસાબ શાનો આપવાનો છે? ન્યાયાસન આગળ મૃત્યુ થશે તો ઈશ્વરના ન્યાયાસન આગળ આપણો ન્યાય થશે. શાનો ન્યાય? આપણો ન્યાય શાનો થશે? એક વ્યક્તિ એવી હશે કે જેણે પુષ્કળ ધાર્મિક કાર્યો કર્યા છે, ધાર્મિક કાર્યો પુષ્કળ કર્યા છે. અને બીજી એક વ્યક્તિ એવી હશે કે આખું જીવન એણે પાપ કર્યા છે, વ્યસનો કર્યા છે, વ્યભિચાર કર્યા છે, પણ મૃત્યુ પહેલા એ XYZ કોઈ બી સંજોગોમાં એ ઈસુને સ્વીકારે છે, ઈસુને સ્વીકારે છે. કર્મો કોઈ જ નથી, કર્મો તો બધા ઈશ્વરના રાજ્યની વિરુદ્ધના કર્યા છે, પાપો કર્યા છે. પણ એક મોમેન્ટ મૃત્યુ પહેલા એવી આવી ગઈ કે જ્યાં એણે ઈસુનો સ્વીકાર કરી લીધો, મુક્તિદાતા તરીકે સ્વીકાર કરી લીધો. યોહાન 3:16માં કહે છે, ઈશ્વરને જગત પર એટલો તો પ્રેમ હતો કે તેમણે એનો એકનો એક પુત્ર મોકલી આપ્યો, જે એનામાં શ્રદ્ધા રાખશે એનો નાશ નહીં થાય. ત્યાં એવું લખ્યું છે કે ધાર્મિક કાર્યો કર્યા હશે તો એનો નાશ નહીં થાય. જેણે પ્રભુ ઈસુ પર શ્રદ્ધા રાખી, ખોલો બધા ખોલો રોમ 10:9. કોને એ ન્યાયનો સામનો નહીં કરવો પડે અથવા કોને એમાંથી સીધું જ કે આવી જાઓ ચલો અંદર મારા રાજ્યમાં, કોને એવું સ્વાગત મળશે? વાંચો.
જો તું તારા હોઠે એમ કબૂલ કરતો હોય કે
જો તું તારા હોઠે એમ કબૂલ કરતો હોય કે
ઈસુ પ્રભુ છે,
ઈસુ પ્રભુ છે,
અને તારા અંતરથી એમ માનતો હોય કે
તારા અંતરથી એમ માનતો હોય કે
તેમને ઈશ્વરે મરેલામાંથી સજીવન કર્યા હતા,
તેમને ઈશ્વરે મરેલામાંથી સજીવન કર્યા હતા,
તો તારો ઉદ્ધાર થશે.
ઉદ્ધાર થશે.
કદાચ કોઈક સંજોગોમાં અમુક ધાર્મિક કાર્યો નથી કર્યા, અમુક પદયાત્રાઓ નથી કરી, અમુક ધાર્મિક સ્થળોની મુલાકાત નથી લીધી, કદાચ પ્રાર્થના બહુ નથી થઈ. પ્રભુ કહે છે, ઈશ્વર પિતા એક જ વસ્તુ માંગે છે મારી ને તમારી પાસે આજના દિવસે. ઈશ્વર પિતા કહે છે કે મારો સ્વીકાર કરો અને મેં મોકલેલા મારા પુત્રને તમે સ્વીકારો. યોહાન 17:3માં કહે છે કે ઈશ્વર પિતાને ઓળખો અને એમણે મોકલેલા ઈસુને ઓળખો એટલે તમારો ઉદ્ધાર. એટલે આપણે આપણો ઉદ્ધાર થાય એના માટે મહેનત કરવાની છે, પણ કઈ મહેનત? શ્રદ્ધા વધે એની મહેનત. ધાર્મિક કાર્યો નથી થયા, પ્રભુ કહે છે મને એની જરૂર નથી, પણ છેલ્લી ક્ષણે બી જો તું ઈસુના બલિદાનને સ્વીકારે છે, ઈસુના લોહીને સ્વીકારે છે, ઈશ્વર પિતાને સ્વીકારે છે, ઉદ્ધાર પાકો છે. કેટલું ઈઝી બાબત છે, પણ એ મગજમાં નથી ઉતરતી, કારણ કે આપણને પરફોર્મન્સની આદત છે. બાઇબલ વાંચતા વાંચતા જો ઈસુની ઓળખાણ પડી ગઈ, એનો જો આપણે ઈસુ તરીકે, મુક્તિદાતા તરીકે સ્વીકાર કરી લીધો, તમારું ભૂતકાળ કેવો બી ખરાબ હોય, ઉપર જતા પહેલા જો એ ઈસુને પ્રભુ તરીકે તમે સ્વીકાર્યો, વચન કહે છે જો તું તારા અંતરથી માનતો હોય અને મુખે કબૂલ કરતો હોય કે ઈસુ એ પ્રભુ છે અને ઈશ્વરે તેમને મરેલામાંથી સજીવન કર્યા છે, તો તારો ઉદ્ધાર પાકો. આપણે ખૂબ પાસઓવર ઈસુ એટલે કરી કાઢ્યું છે. એ ફેથને લઈને આપણે ઉપર જવાનું છે. ફેથ ક્યારે આવે છે?
By hearing the word.
By hearing and hearing by the word of God. જેટલું ખ્રિસ્તના સંદેશા સાંભળશો, ઈસુ વિશે સાંભળશો, ઈસુના બારામાં સાંભળશો, શ્રદ્ધા વધશે. શ્રદ્ધા એક દિવસની પ્રક્રિયા નથી. It is ongoing process. એક જ વખત સાંભળ્યું, એક વખત આપણે થઈ ગયા, ઉપર આવી ગયા. બીજા દિવસે તમે 3 દિવસ જો તમે ઈસુથી છૂટા પડી જાઓ, વચનથી છૂટા પડી જાઓ, ખ્રિસ્તના સંદેશાથી છૂટા પડી જાઓ, એ તમારો ગ્રાફ નીચે આવી જશે. એક્સપિરિયન્સ કરીને જોજો.